D N T V, a leading local news channel of Vadodara.
દરજીપુરા ખાતે દારૂનો કટિંગ કરતા એક આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે.
પથ્થરમારો થયો હતો.
હરણી પોલીસ હદ વિસ્તારના દરજીપુરા ખાતે થોડા સમય અગાઉ ઝુબેર મેમણ દ્વારા દારૂનો જથ્થો મોટી માત્રામાં મંગાવેલ દારૂનું કટિંગ થતું હતું, જે અંગેની બાબતની એસએમસીને બાતમી મળતા એસએમસીના સ્ટાફે ઉપરોક્ત સ્થળે રેડ કરી હતી. આ રેડ દરમિયાન માથાભારે બુટલેગર ઝુબેર મેમણે પોલીસ પર હુમલો કર્યો હતો, જેથી પોલીસે સ્વ બચાવમાં ફાયરિંગ કર્યું. તે બાદ નાસ્તા ફરતા આરોપી ઝુબેર મેમણની પોલીસે શોધખોળ કરી રહી છે, જે દરમિયાન તેને બાતમી મળતા બાતમીના આધારે તેને ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસે તેને વિરુદ્ધ નોંધાયેલ ગુનાની તપાસના ભાગરૂપે આજે આરોપીને સાથે રાખી રિકન્સ્ટ્રક્શન કરવાનું કામ કરવામાં આવ્યું હતું.
ચાલતું હતું તે દરમિયાન આ પૂરો બનાવ બન્યો હતો.